સુરતમાં ટિકટોક સ્ટાર kirti patel ફરી વિવાદમાં આવી છે. વેપારી પાસે 2 કરોડની ખંડણી માંગતા ફરિયાદ નોંધાઈ. kirti patel અને તેના સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. કાપોદ્રા પોલીસે એક આરોપીની ધરપકડ કરી. પોલીસે કીર્તિ પટેલની શોધખોળ શરૂ કરી છે. અગાઉ પણ અનેક ગુનાઓમાં કીર્તિ પટેલનું નામ સામે આવી ચૂક્યું છે. તો ટિકટોક સ્ટાર kirti patel ફરી એકવાર વિવાદમાં આવી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, kirti patel અને વિવાદ બંને એકબીજાના પર્યાય બની ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે. ફરીથી એકવાર kirti patel વિવાદમાં, શું માહિતી?
જી બિલકુલથી ટિકટોકથી સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી kirti patel ફરી એક વખત વિવાદમાં આવી છે. ખાસ કરીને સુરતના કાપોદ્રા વિસ્તારમાં એક વેપારી તથા કીર્તિ પટેલના જે સાગરીતો છે તેમના દ્વારા એક મકાનનો સોદો કરવામાં આવ્યો હતો. જો કે ત્યારબાદ આ વેપારીએ મકાનનો સોદો કેન્સલ કર્યો હતો. જો કે ત્યારબાદ kirti patel અને તેમના જે મળતિયાઓ છે તેમના દ્વારા રૂપિયા 2 કરોડની ખંડણીની માંગ કરવામાં આવી હતી. વેપારીએ ના પાડવા છતાં તેમને ધાક ધમકી આપવામાં આવતી હતી. આ સમગ્ર બનાવને લઈને જે વેપારી છે તે વેપારી કાપોદ્રા પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો. તેને kirti patel અને તેના જે સાગરીતો છે તેના વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. હાલ કાપોદ્રા પોલીસે જે એક જે સાગરીત છે તેની ધરપકડ કરવામાં આવી છે તથા કીર્તિ પટેલની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર. તો આ સાથે